જય માતાજી મિત્રો, Ruby Kitchen Queenમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું એકદમ નવા મસાલાવાળું સરગવા બટાકાનું શાક. અને તમે એકવાર આ નવા મસાલા સાથે આ શાક બનાવશો તો જે લોકોને સરગવાનું શાક નથી ભાવતું તે પણ સરગવાનું શાક ચોક્કસથી ખાતા થઈ જશે. એટલું આ ટેસ્ટી શાક બનીને તૈયાર કરીશું. તો તમને મારા વિડીયો ગમતા હોય તો વિડીયોને એક લાઇક અને વધુમાં વધુ વિડીયોને શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો આપણે બનાવીએ ખાવાની મજા પડી જાય એવું સરગવા બટાકાનું શાક. તો રેસીપી બનાવવાનું શરૂ કરીશું.
તો આજે આપણે બનાવીશું એકદમ સરસ સરગવા અને બટાકાનું શાક. મેં અત્યારે સરગવાને સરસ ધોઈ અને છોલીને તો આ રીતના આપણે નાના ટુકડા કરી લઈશું અને બે મીડિયમ સાઇઝના મેં બટાકા લીધા છે. તો આપણે એકદમ સરસ સરગવા બટાકાનું શાક બનાવીશું. તમે રેગ્યુલર આ શાક ઘરે બનાવતા જાઓ છો, પણ આજે આપણે કંઈક અલગ જ મસાલા સાથે આ શાક બનાવીને તૈયાર કરીશું. સૌથી પહેલાં આપણે શાકનો એકદમ સરસ મસાલો બનાવી લઈશું. હવે આપણે એક નાનો બાઉલ લઈ લઈશું. તેની અંદર આપણે 2 ટેબલસ્પૂન જેટલું દહીં એડ કરીશું. હવે આપણે તેની અંદર 1 ટેબલસ્પૂન ભરીને કાશ્મીરી લાલ મરચું પાવડર એડ કરીશું. કાશ્મીરી લાલ મરચાંથી કલર એકદમ સરસ આવે છે. અને અડધી ટેબલસ્પૂન જેટલું આપણે તીખું લાલ મરચું એડ કરીશું. 1/4 ટેબલસ્પૂન જેટલી આપણે હળદર એડ કરીશું. 1 ટેબલસ્પૂન ધાણા જીરુંનો પાવડર એડ કરીશું. સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું. અડધી ટેબલસ્પૂન આપણે ગરમ મસાલો એડ કરી દઈશું. ગરમ મસાલો તમારે આ મસાલો બનાવો ત્યારે જ એડ કરી દેવાનો. તમે ઉપરથી નાખવા જશો તો તમારી સરગવાની જે શીંગો હોય છે તે છૂટી પડી જાય છે. તો ગરમ મસાલો આ રીતના તમે જ્યારે શાક બનાવો ત્યારે તમારે એડ કરી દેવાનો. બધું જ બરાબર મિક્સ કરી લઈશું. થોડું આપણે પાણી એડ કરીશું અને મસાલો એકદમ સરસ આપણે મિક્સ કરી લઈશું. હવે આપણે આ મસાલો આ રીતના મિક્સ કરી અને તેની અંદર આપણે આદુ લસણ મરચાંની પેસ્ટ એડ કરીશું. બરાબર મિક્સ કરી લઈશું. હજુ આપણે થોડું પાણી એડ કરીશું. આ રીતના તમારે આટલો પતલો આ મસાલો બનાવીને તૈયાર કરવાનો છે. હવે આપણે આ મસાલાને 5-1 મિનિટ માટે આ રીતના જ આપણે રહેવા દઈશું, એટલે બધા મસાલા એકદમ સરસ ફૂલી જાય અને એકદમ સરસ આપણો આ મસાલો બનીને તૈયાર થઈ જાય. તો 5 મિનિટ થઈ ગઈ છે અને મસાલો આપણો એકદમ સરસ તૈયાર થઈ ગયો છે. હવે આપણે શાક વઘારવાની તૈયારી કરીશું. જે આપણે શાક કુકરમાં બનાવીશું. તો ઘણા લોકો સરગવાને બાફી અને પછી પણ તેનું શાક બનાવતા હોય છે. તમારે લાંબી પ્રોસેસ કરવી ના પડે એટલે આપણે સરળ રીતે એકદમ સરસ કુકરની અંદર આપણે આ શાક બનાવીને તૈયાર કરીશું. અને આ શાક એકદમ સરસ છૂટું અને એકદમ ટેસ્ટમાં તમે એકવાર આ રીતના બનાવશો તો તમે વારંવાર આ જ રીતના આ સરગવાનું શાક બનાવીને તૈયાર કરશો. તો આપણે ગેસ ઉપર કુકર ગરમ કરવા માટે મૂકી દીધું છે અને કુકર આપણું ગરમ થાય પછી આપણે તેની અંદર તેલ એડ કરીશું. આપણું કુકર એકદમ સરસ ગરમ થઈ ગયું છે. હવે આપણે તેની અંદર તેલ એડ કરીશું. 3થી 4 પાવડા હું તેલ એડ કરીશ. સરગવા અને બટાકાના શાકની અંદર તેલ થોડું આગળ પડતું હોય તો શાક એકદમ સરસ બનીને તૈયાર થાય છે. અને સરગવાનું શાક તમારે અઠવાડિયામાં 1થી 2 વખત તો બનાવીને ખાવું જ જોઈએ. જે લોકોને સાંધાનો દુખાવો, વાની તકલીફ, કોઈ પણ તકલીફ હોય તો સરગવાના લીધે તમને ઘણી બધી રાહત મળે છે. હવે આપણે રાઈ એડ કરીશું. રાઈ આપણી એકદમ સરસ તતડી ગઈ છે. હવે આપણે હિંગ એડ કરીશું. ગેસ આપણે મીડિયમ કરી દઈશું અને હવે આપણે જે મસાલો બનાવીને રાખ્યો છે તે એડ કરીશું. મસાલાને બરાબર તેલની અંદર આપણે સાતળવા દઈશું. આપણે દહીં નાખી છે એટલે તમારે આ રીતના મસાલો નાખ્યા પછી તરત જ આ રીતના થોડીક વાર માટે મિક્સ કરવાનું, એટલે દહીં અને મસાલો એકદમ સરસ તેલની અંદર ભળી જશે અને દહીં તેલની અંદર છૂટું નહીં પડી જાય. એકદમ સરસ તમારું મસાલો બનીને તૈયાર થશે અને આ મસાલાના લીધે જ તમારું શાક એકદમ સરસ સરગવા ઉપર અને બટાકા ઉપર સરસ કોટિંગ થઈ જશે અને સરગવો બટાકા અલગ નહીં પડે અને શાક પણ તમારું એકદમ સરસ ગ્રેવીવાળું બનીને તૈયાર થશે. હવે આપણે એકદમ સરસ તેલ ઉપર આવી ગયું છે. હવે આપણે 2 ટેબલસ્પૂન ભરીને શેકેલી સિંગ લઈશું અને અડધી ટેબલસ્પૂન મેં ઘરે જ આ ચટણી બનાવીને તૈયાર રાખી છે તે એડ કરીશું. આનો વિડીયો પણ તમને મારી ચેનલ ઉપર મળી જશે. આ ચટણી તમે આ રીતના અડધી ચમચી કે 1 ચમચી તમે નાખશો તો તમારા શાકનો સ્વાદ એકદમ સરસ આવશે. આપણે મગફળીના દાણા અને ચટણીને સરસ તેલની અંદર સાતળવા દઈશું. તો મસાલા એકદમ સરસ સંતળાઈ ગયા છે. તો હવે આપણે એક મીડિયમ સાઇઝનું ટામેટું એડ કરીશું અને તેને પણ આપણે સારી રીતે તેલની અંદર સાતળવા દઈશું. તમે આ રીતના જો એકવાર શાક બનાવશો તો તમે બીજા બધા શાક ખાવાનું ભૂલી જશો અને જે લોકોને સરગવાનું શાક નથી ભાવતું તે પણ આ શાક ખાઈને ખુશ થઈ જશે અને તો આ શાક ખાવાની ડિમાન્ડ કરશે, એટલું આ શાક સરસ બનીને તૈયાર થાય છે. તો આપણે આ જ રીતના ટામેટાને પણ થોડું સોફ્ટ થાય ત્યાં સુધી તેલની અંદર સાતળવા દેવાનું છે. મીઠું આપણે નાખ્યું છે એટલે ટામેટું એકદમ સરસ સોફ્ટ થઈ જશે. તો એકદમ સરસ ટામેટું સોફ્ટ થઈ ગયું છે. હવે આપણે જે સરગવાની શીંગો છે તે આપણે એડ કરીશું અને બટાકા એડ કરીશું. હવે આપણે મસાલાની અંદર બટાકાને સરગવાને સરસ મિક્સ કરી લઈશું. તો આપણે આ રીતના ઊંચું નીચું કરી અને સરસ બધું જ મિક્સ કરી લઈશું. તો મસાલો એકદમ સરસ કોટ થઈ ગયો છે. હવે આપણે તેની અંદર પાણી એડ કરીશું. તમારે કેટલી ગ્રેવી રાખવી છે એ પ્રમાણે તમારે પાણી એડ કરવાનું છે. તો આપણે સરસ બધું મિક્સ કરી લીધું છે. તો મેં અત્યારે 1 ગ્લાસ જેટલું પાણી એડ કર્યું છે. તો હવે આપણે તેની ઉપર ધાણા એડ કરી દઈશું. તમારે જ્યારે કુકરનું ઢાંકણ બંધ કરવાનું હોય એ સમયે તમારે બધા જ મસાલા આ રીતના કોથમીર નાખી દેવાની છે. તમે જો શાક બની જાય અને પછી જો તમે આ રીતના ધાણા કે ગરમ મસાલો નાખવા જશો, બધી શીંગો છૂટી થઈ જશે અને શાક તમારું લોંદા જેવું બનીને તૈયાર થશે. એ તમારે કોઈ પણ મસાલા નાખવા હોય તમારે શાક બનાવો એ પહેલાં જ નાખી દેવાના. તો આપણે બધું જ સારી રીતે મિક્સ કરી લીધું છે. હવે આપણે કુકરનું ઢાંકણ બંધ કરી દઈશું. ઢાંકણ બંધ કરીને ફક્ત આપણે 2 જ વિસલ વગાડવાની છે. આની અંદર તમારે વધારે વિસલ વગાડવાની નથી. જો વધારે વિસલ વગાડવા જશો બધી સરગવાની શીંગો ગળી જશે અને શાક તમારું સારું નહીં બને. તો આપણે 2 વિસલ થશે અને તરત જ ગેસને બંધ કરી દઈશું. તો અત્યારે હવા ભરાઈ ગઈ છે.
તો આપણી 2 વિસલ થઈ ગઈ છે. હવે આપણે ગેસને બંધ કરી દઈશું અને
કુકરને આપણે થોડીક વાર માટે ઠંડુ થવા દઈશું.
હવે આપણે શાકને ચેક કરી લઈશું. તો એકદમ સરસ આપણું શાક બનીને તૈયાર થઈ ગયું છે. હવે આપણે શાકને સર્વ કરી લઈશું. તૈયાર છે આપણું એકદમ સરસ ટેસ્ટી સરગવા બટાકાનું શાક. તો ખૂબ જ ખાવાની મજા આવી જાય એવું આપણું આ સરગવા બટાકાનું શાક બનીને તૈયાર થયું છે અને એકદમ નવા મસાલા અને એકદમ ટેસ્ટી આ શાક બનીને તૈયાર થાય છે. એકવાર આ રીતના તમે શાક બનાવશો તો તમે જ્યારે પણ સરગવાનું શાક બનાવશો ત્યારે તમે આ જ રીતના શાક બનાવીને તૈયાર કરશો. તો એટલું આ ટેસ્ટી મસાલેદાર શાક બનીને તૈયાર થયું છે. તો ગ્રેવી તમે તમારા પસંદગી અનુસાર વધારે જાડી કે પતલી કરી શકો છો. તમારા ઘરની અંદર કેવી રીતના શાક ખવાય છે એ રીતના તમારે આ ગ્રેવી કરવાની છે. અત્યારે મેં મીડિયમ જ આ ગ્રેવી બનાવીને તૈયાર કર્યું છે શાક. તો આ શાક આપણે 3થી 4 જણાને સર્વ થાય એટલું આપણે આ સરગવા બટાકાનું શાક બનાવીને તૈયાર કર્યું છે અને એકદમ નવા મસાલા સાથે આ શાક બનીને તૈયાર થયું છે. તો તમે પણ આ જ રીતના એકદમ સરસ મસાલો બનાવી અને શાક બનાવશો તો તમારું શાક પણ એકદમ સરસ બનીને તૈયાર થશે. તો હવેથી તમે પણ આ મારી રીત પ્રમાણે સરગવા બટાકાનું શાક ઘરે ચોક્કસથી બનાવજો અને મને કમેન્ટમાં જરૂરથી કહેજો કે તમને આ શાકની રેસીપી કેવી લાગી. જો તમને આ શાકની રેસીપી ગમી હોય તો અમારા વિડીયોને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને ફરી મળીશું એક નવા દિવસે એક નવી રેસીપી સાથે. તો અત્યારે બાય બાય.